વાત કરીએ નવસારીની, તો નવસારીના જલાલપુરના અમૃતનગર કમલપાર્ક સોસાયટીમાં રસ્તો બિસ્માર જોવા મળ્યો. લાંબા સમયથી બિસ્માર હાલતમાં જે રસ્તો જોવા મળી રહ્યો છે, જેને લઈને લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. વારંવાર રસ્તાની રજૂઆત હોવા છતાં પણ તંત્ર જાણે ઘોર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે વર્ષથી ગટરની અને પાણીની લાઈન નાખ્યા બાદ પણ સમસ્યા ત્યાંની ત્યાં.
લગભગ પચાસ ફેરો કરીએ છીએ નગરપાલિકામાં. આ સમસ્યા અમારી છે દોઢ વર્ષ છે. જ્યારથી રોડનું ખોદવાનું કામ ચાલુ થયું ત્યારથી આ સમસ્યા છે અને એ લોકો વાયદા જ આપે છે કે આજે કરીએ, કાલે કરીએ, આજે કરીએ, કાલે, પણ ક્યારેય અમારું કામ થયું નથી. જેસીબી આવે છે, ખૂણા પર ઊભા રહી જાય છે અને પાછા જતા રહે છે. હવે ગમે તે એમાં અડચણ આવતી હોય, ગમે તે આવતું હોય, ગમે તે કોઈ ના પાડતા હોય, ગમે તે હોય, પણ જેસીબી આવે છે, ઘણા ફેરો આવીને જતા રહ્યા મંદિરથી, રામજી મંદિર આવીને જતા રહે છે. કામ ચાલુ થતું નથી ક્યારેય.
વિસ્તારના કોર્પોરેટર અને પાલિકા પ્રમુખને કેટલી વાર રજૂઆત?
અમે લગભગ દસક વખત રજૂઆત કરી છે બધાને, કોર્પોરેટરને ઘરે જઈએ એવા, નગરપાલિકામાં જઈએ એવા, આઠ દસ વખત અહીંયા બોલાવ્યા, સ્થળ પર બોલાવ્યા.
હવે આપની શું માંગ છે? આ રજૂ
અમારી માંગ એ જ છે કે અથવા અમને નગરપાલિકામાં સમાવેશ કર્યા છે એમાંથી બાકાત કરી નાખે, અમારા વેરા લેવાનું બંધ કરી દે. એટલે અમે અમારી રીતે સો ભંડોળ કરી અને રોડનો ખર્ચો, આ આ રોડ ઉપર લગભગ પાંચથી સાત સોસાયટીની અવર જવર છે, છતાં પણ કોઈ ધ્યાન દેતા નથી.
ભૂતકાળમાં અકસ્માત પણ થયા છે આ રોડના કારણે છે.
અકસ્માત થયા છે, ક્યારે કોઈના હાથ ભાંગેલા છે, કોઈના પગ ભાંગેલા છે, અને ગાડીઓ કેટલી તૂટી ગઈ એનો તો કોઈ હિસાબ જ નથી. છોકરાઓ પડે છે, એના પગ ભાંગે છે.
વરસાદના કારણે પણ ઘણી હાલાકી ભોગવવાનો વારો.
વરસાદને વરસાદનું પાણી ભરાઈ જાય તો અમે હલાતું જ નથી, અમારે ફરી હાલવું પડે છે. રોડ અમારે બીજો પકડવો પડે છે. આજથી ત્રણ કિલોમીટર અમારે ફરવા જવું પડે છે.
રસ્તામાં એટલા ખાડા છે ને, એટલે ગાડીઓનો એટલું નુકસાન છે. ગાડીઓનું નુકસાન તો જવા દો, પણ છોકરા પડે છે, આ છે તે છે, કોઈના હાથ ભાંગી ગયા, કોઈના આમ પગ છોલાઈ ગયા છે. મારો ખુદનો છોકરો પડ્યો હતો, આખી કોણીથી બધું છોલાઈ ગયેલું છે. અને ગાડીની એટલી નુકસાની છે ને, આ લોકોને આવીને પૂછો તો તમને ખ્યાલ આવે. નગરપાલિકાવાળાઓ જુઓ તમે,
કેટલી વાર રજૂઆત કરી છે નગરપાલિકામાં?
સમથિંગ કાકાએ કીધું ને, દસક વાર આપણે રજૂઆત કરેલી છે અને કાંઈ એક્શન નથી.
રજૂઆત કરેલી જ છે.